આજે આધ્યાત્મિક મહાશક્તિમાં આપણે વાત કરીએ નાના નાના ઉપાયો જે કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. કારણ કે દરેક વ્યક્તિના જીવનમાં ક્યાંક ના ક્યાંક કોઈ ને કોઈ બાબતે ઉણપ તો અવશ્ય જોવા મળતી હોય છે અને એના કારણે મન બેચેન રહેતું હોય છે. તે બેચેની દૂર થાય, જીવનમાં સુખાકારીની પ્રાપ્તિ થાય, એના માટે ગ્રંથોમાં, તંત્રશાસ્ત્રોમાં કેટલાય ઉપાયો બતાવ્યા છે. તો એ જ રીતે કેટલાક ઉપાયો છે જે તમને સાથે આજે શેર કરીશ, જેને કરવાથી લાભ અવશ્ય મળશે. પહેલી વાત કરીએ, વ્યવસાયમાં જો હાનિ થતી હોય તો શુક્લ પક્ષના બુધવારે લાલ રેશમના કપડા પર ગણેશ શંખની સ્થાપના કરવાની છે. બજારમાં ગણેશ શંખ મળશે, ગણેશ શંખ લાવી એની સ્થાપના કરવી. શંખમાં દૂધ અને જળ ભરવું, અડધા જળ દૂધ જળનું આચમન કરવું અને બાકીનું કાર્યસ્થળમાં છંટકાવ કરવાનો રહેશે. પણ એ પૂર્વે આ શંખને ગણેશજી માની એની પૂજા કરવાની છે, પ્રાર્થના કરવાની છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુમે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આ પ્રાર્થના કર્યા બાદ ગણેશ મંત્રનો જાપ કરવાનો, ઓમ ગંગ ગણપતયે નમઃ. ત્યારબાદ લાડવાનું નૈવેદ્ય અર્પણ કરવું, શક્ય હોય તો ગોળના જ લાડુ બનાવીને અર્પણ કરવા. એ અર્પણ કર્યા બાદ ભગવાનની પ્રાર્થના કરવી, પ્રસાદ ગ્રહણ કરવો અને વિતરણ કરવું. ત્યારબાદ આ શંખને શુદ્ધ કરી ઓફિસમાં, કાર્યસ્થળમાં સ્થાપિત કરી દેવું. આમ કરવાથી વ્યાપારમાં આવતી અડચણ, બાધા નિવૃત્ત થઈ જશે. બીજા ઉપાયની વાત કરીએ, ઘરમાં બીમારીઓ બહુ રહેતી હોય તો બીમારીઓથી બચવા માટે, બીમારીઓમાંથી મુક્ત થવા માટે ઘરના ઉત્તર એટલે 0 ડિગ્રી ત્યાંથી લઈ ઈશાન 45 ડિગ્રી, આ બંનેની બરાબર મધ્યમાં 22 ડિગ્રીથી લઈ, આમ તો જોઈએ તો 11 ડિગ્રીથી પ્રારંભ કરી અને 22 ડિગ્રી એટલે કે 35 ડિગ્રી, 11થી 35 ડિગ્રીની મધ્યનો જે ભાગ છે, આ ભાગની અંદર તમે એક તાંબાના કળશમાં મોતીશંખ અથવા તો કાચની બોટલમાં મોતીશંખ પાણીમાં ભરીને મૂકી રાખો. તે જગ્યાએ ભગવાન ધન્વંતરીનું ચિત્ર અથવા યંત્ર કે પ્રતિમા સ્થાપિત કરી રાખો. અને જ્યારે પણ દવાનું સેવન કરવામાં આવે તો આ જળનો ઉપયોગ એ દવાની સાથે કરો છો તો જલ્દીથી બીમારીઓમાંથી મુક્તિ મળશે. ગમે તે ગંભીર બીમારી કેમ નથી, જલ્દી તમે સ્વસ્થતાનો અનુભવ કરશો. ધન પ્રાપ્તિ કરવાની ઈચ્છા દરેક વ્યક્તિને હોય છે. કોણ એવું છે કે જેને ધનની ઈચ્છા નથી? છે એનાથી વૃદ્ધિ પામે અને સારા માર્ગે આવી આપણી ઈચ્છા ધરાવતા હોય. તો આ શાસ્ત્રમાં બતાવેલા વિશેષ ઉપાયની વાત કરીએ તો ધન પ્રાપ્તિ માટે સૂર્યનારાયણના આ વિશેષ મંત્ર સાથે અર્ઘ્ય આપવામાં આવે તો લાભ મળે છે. શું કરવાનું છે? પહેલાં પહેલું તો તાંબાનો કળશ, જેને એકદમ શુદ્ધ રીતે ઉટકેલો હોય, માંજેલો હોય, ગુલાબી કલરની સાઈન આવતી હોય, એવા તાંબાના કળશમાં શુદ્ધ જળ ભરવું, થોડું ગંગાજળ પધરાવવું, એમાં કેસર, ચંદન, કંકુથી યુક્ત પુષ્પ અર્પણ કરવું, એટલે આ કેસર પધરાવવું, ચંદન પધરાવવું, કંકુ પધરાવવું, એક લાલ કલરનું સુવાસિત પુષ્પ અંદર પધરાવવાનું રહેશે. ત્યારબાદ પૂર્વ દિશા તરફ મુખ રાખી આ સ્તોત્રનું ઉચ્ચારણ કરી અને અભિષેક કહેવાય છે સૂર્યને અર્ઘ્ય આપવાનો છે. એ નાનું સ્તોત્ર છે, એનો પાઠ ખૂબ મંગલકારી છે. ત્રૈલોક્ય પૂજિતે દેવી કમલે વિષ્ણુ વલ્લભે, યથા ત્વમ અચલા કૃષ્ણે તથા ભવ મયી સ્થિરા. કમલા ચંચલા લક્ષ્મીશ્ચલા ભૂતિ હરિપ્રિયા, પદ્મા પદ્માલયા સંપદ રમાશ્રી પદ્મધારિણી. દ્વાદશૈતાની નામાની લક્ષ્મી સંપૂજ્ય યઃ પઠેત સ્થિરા લક્ષ્મી ભવેત સદા તસ્ય પુત્રાદિભિ સહ. તો આ સ્તોત્રનો પાઠ કરી નિત્ય જો સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવામાં આવે છે તો કહેવાય છે કે પુત્રોની સાથે પણ લક્ષ્મીજીનો નિવાસ વસે છે. પિતાએ જો આ પ્રયોગ કર્યો છે જીવનમાં એક વર્ષ, તો આનું પરિણામ એના પુત્રોના પુત્રો સુધી પણ પ્રાપ્ત થાય છે. લક્ષ્મીજીનો સ્થિર નિવાસ બને છે. લક્ષ્મી ચંચલા છે ને ચંચલતા સ્થિર થાય અને ઘરમાં લક્ષ્મીની વૃદ્ધિના આશીર્વાદ મળે છે. હવે બીજો એક મહત્વનો ઉપાય છે. ઘણી વખત એવું બનતું હોય છે કે કોઈ સ્ત્રીને ગર્ભપાતની અવશ્ય અવારનવાર સમસ્યાઓ રહેતી હોય છે, ગર્ભ ટકતો નથી. તો જ્યારે ખબર પડે કે એને ગર્ભ રહ્યો છે ત્યારે એક ગોમતી ચક્ર લેવાનું, લાલ કપડાની અંદર બરાબર વીંટી અને લાલ અથવા કાળા દોરાથી એને પરોવી અને કમરમાં બાંધી દેવામાં આવે નાભીની નીચે. તો આનાથી ગર્ભ સ્થિર બને છે, ગર્ભ સ્તંભિત થાય છે. અને આ પ્રયોગ કરવાથી અવશ્ય લાભ થાય, ગર્ભની રક્ષા થાય. સાથે સાથે ગર્ભરક્ષા સ્તોત્રનો પાઠ પણ કરવો મંગલકારી નીવડી શકે. જો ધનધાન્યની નિવૃત્તિ માટે, સમૃદ્ધિ માટે, ધન ધાન્યની સમૃદ્ધિ માટે શાસ્ત્રોમાં એક વિશેષ ઉપાય છે જેને કહેવાય છે કે સાબર શાસ્ત્ર. સાબર મંત્રોમાં એક મહાકાલીનો વિશેષ મંત્ર, ધન સમૃદ્ધિ માટેનો આ મંત્ર પ્રયોગ, આ પ્રયોગ કરવાથી નિશ્ચિત લાભ થાય છે. તો શું કરવાનું છે કે આ વિશેષ મંત્રનો જાપ કરવો મંગલકારી નીવડે છે. મંત્ર નોંધી રાખીએ. ઓમ નમો કાલી કંકાલી મહાકાલી, મુખ સુંદર જીહવા વાલી, ચાર વીર ભૈરવ 84, ચાર બત્તી પૂજુ, પાન એ બીડા મીઠાઈ, અબ બોલો કાલી કી દુહાઈ. આ સાબર મંત્રનો પાઠ કરી 108 વાર આ મંત્રનો જાપ કરવાનો છે. પછી દરરોજ 11 વાર 21 વખત આ મંત્રનો જાપ કરીએ. 15 દિવસે એક વખત શુક્રવારે અને મંગળવારે ભગવતીને પાનનું બીડું અને મીઠાઈ નિવેદમાં અર્પણ કરી મહાકાલીને આ અર્પણ કરવું. નિશ્ચિત ઘરમાં તમે જોશો ધન વૈભવની વૃદ્ધિ થઈ જોવા મળશે. તો આ કેટલાક ઉપાયો જેને કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય. તો આ ઉપાયો કરવા ખૂબ લાભપ્રદ છે અને જીવનમાં મંગલતાના આશીર્વાદ પ્રદાન કરે છે. જો જીવનમાં બહુ સંકટ ચાલતા હોય તો સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ મંત્રનો પણ તમારા કુળદેવીની સન્મુખ રોજ જાપ કરો છો તો સંકટોમાંથી નિવૃત્તિ મળે છે. અને એક બીજો મહત્વનો મંત્ર જીવનમાં આર્થિક સંપદાની વૃદ્ધિ માટે, સર્વા બાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિતો મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. આ મંત્રના 50 માળા મંત્ર જાપ જો કરવામાં આવે તો મંત્ર સિદ્ધ થાય છે. પછી રોજ એક માળા મંત્રનો જાપ કરવાનો. આમ કરવાથી જીવનમાં ક્યારેય આર્થિક બાબતે પાછા પડીને જોવાની વાળી આવતી નથી. માં લક્ષ્મીના આશીર્વાદ બન્યા રહે છે. માં દુર્ગાની કૃપાથી ધન વૈભવની સમૃદ્ધિ આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ જોવા મળે છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.